નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. kutch kadva patidar samajના પ્રખર sanatani નેતા રમેશભાઈ માવજીભાઈ વાગડિયાનું bangalore ખાતે ત્રીસ નવેમ્બરે દુઃખદ અવસાન થયું છે. તેઓ સડસઠ વર્ષના હતા. સનાતન ધર્મ માટે જીવનભર લડનાર રમેશભાઈએ જ્ઞાતિમાં પેસી ગયેલા સાંપ્રદાયિક દૂષણો સામે ઝઝૂમીને સમાજમાં સનાતની ચેતનનો જુવાળ જગાવી દીધો હતો. રમેશભાઈ વાગડિયાનું સનાતની તેજ, તેમનું ફાયરબ્રાન્ડ વક્તવ્ય અને સનાતન માટેનું અગાધ સમર્પણ હવે માત્ર સ્મૃતિ રૂપે રહેશે. સમાજે એક અનન્ય સનાતની યોદ્ધાને ગુમાવ્યો છે, ત્યારે તેમની સાથે સનાતની ચળવળમાં સાથે ઝઝૂમનાર તેમના સાથીદારોએ અહીં આ વીર યોદ્ધાને શ્રદ્ધાંજલિ અર્પિત કરી છે.
આપણા sanatani યોદ્ધા, પ્રખર sanatani એવા રમેશભાઈ માવજીભાઈ વાગડિયાનું અકાળે અચાનક જે અવસાન થયું છે એ માટે ખરેખર બહુ દુઃખની લાગણી થાય છે બધાને, સમાજને તેમજ વ્યક્તિગત મને પણ, કારણ કે અમે લોકો sanatani મુવમેન્ટમાં સાથે મળીને ભારતભરમાં sanatani ઝુંબેશ હિંમતભાઈના સાનિધ્યમાં જે ગોઠવી હતી, કરી હતી અને એને લીધે જે સમાજમાં sanatani ક્રાંતિ આવી છે એના એવા યોદ્ધા રમેશભાઈ અચાનક આપણા વચ્ચેથી વિદાય થયા છે. એમને વારસામાં એમના દાદા રતનસિંહ બાપાના sanatani વિચારો મળ્યા હતા અને એને એ દાદાના વિચારોને આગળ વધાર્યા. તેમજ આ sanatani ટીમમાં હિંમતભાઈ સાથે રમેશભાઈ, પ્રેમજીભાઈ, પછી વસંત, જયંતિલાલ તેમજ ગંગારામ બાપા, આ બધાએ જે sanatani movement માટે સહયોગ આપ્યો હતો એમાં રમેશભાઈનો બહુ જ મોટો ફાળો રહ્યો છે. ભારતભરમાં ગમે ત્યાં જવાનું હોય ત્યારે હંમેશા તૈયાર રહેતા હતા અને છેલ્લે એમની તબિયત થોડી નાદુરસ્ત રહેતી હતી અને આ કિડનીને કારણે એમને ડાયાલિસિસ કરાવવું પડતું હતું, તોય આપણા સનાતન ધર્મ જાગરણ સમિતિના વડવા વડા તરીકે પણ એમને ખૂબ સારી રીતે ત્યાં બેઠા બેઠા પણ જે ધર્મ જાગરણનું કામ કર્યું છે એના માટે ખરેખર સમાજ એનો ઋણી રહેશે. અને આ સમાજને રમેશભાઈ ગયા એના માટે ખૂબ જ મોટું નુકસાન થયું છે. સાથે સાથે રમેશભાઈની જે કટ્ટરતા હતી સનાતન તરફ તેમજ સ્પષ્ટ વક્તા હતા. ક્યારે પણ એવું નહીં કે છુપાવીને વાત કરી, ફેરવીને વાત કરી, દરેક બાબતમાં એ બાબતમાં સ્પષ્ટતા, એને લીધે સમાજને સનાતની મુવમેન્ટમાં ખૂબ ખૂબ ફાયદો થયો છે. અને આવા યોદ્ધા જ્યારે આપણા વચ્ચેથી વિદાય થયા છે ત્યારે આપણને સૌને દુઃખની લાગણી તો થાય, પરંતુ આ કુદરતનો નિયમ છે, જે જન્મ્યા છે એ મરણ પામવાના છે, તો પણ અકાળે જ્યારે મૃત્યુ પામ્યા છે ત્યારે આપણને વધારે દુઃખ થાય છે. તો એમના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા અંતરથી આપણે પ્રાર્થના કરી કે એમને આ સાનિધ્યમાં રાખે, એમના શરણમાં રાખે અને એમના આત્માને ખૂબ જ ચીર શાંતિ મળે એવી આપણે પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે આ પ્રસંગે સમાજને જેમ ખોટ ગઈ છે એ જ રીતે એમના પરિવારને તો આપણા કરતાં પણ વિશેષ ખોટ અચાનક જવાથી થઈ છે. તે પરિવારને પરમ કૃપાળુ પરમાત્મા આપણા ઈષ્ટદેવ લક્ષ્મીનારાયણ તેમજ આપણા કુળદેવી ઉમિયા માતાજી એમને આ દુઃખ સહન કરવાની, જે અચાનક આવી પડેલ દુઃખને સહન કરવાની શક્તિ આપે એવી અંતરથી પ્રાર્થના. સાથે સાથે ભવિષ્યમાં આજે એમને કાર્ય હાથમાં લીધું હતું એને આપણે સૌ સમાજજનો સાથે ઉપાડી લઈ અને એમના કાર્યને દીપાવી એવી આપણે પ્રાર્થના કરી અને જેથી એમના આત્માને પરમ શાંતિ મળે એવી અપેક્ષા સાથે જય લક્ષ્મીનારાયણ, જય ઉમિયાજી.
ભાઈના નિધનના સમાચાર જાણીને ખૂબ દુઃખ થયું. એક જાબાજ, શક્તિશાળી, આપણા પૂર્વજોએ ચીંધેલા રાહને બરોબર ચકાસીને એમાં સત્ય કે છે કે શું છે એ ચકાસીને જે સનાતન મુહિમ ઉપાડી આ વ્યક્તિએ, એ ખરેખર અદ્વિતીય હતી. એમણે કદી પણ એવી નેમ બનાવી કે કદી પણ અમે જૂઠનો સહારો નહીં લઈએ. એવા મહાવીર શ્રી rameshbhai vagadiya હવે આપણી વચ્ચે નથી. એનું દુઃખ સમગ્ર સમાજને છે, સમગ્ર જ્ઞાતિજનોને છે કે સમાજને સનાતને રાહે લાવવામાં શ્રી રમેશભાઈ વાગડિયાની બહુ જ મહત્ત્વની ભૂમિકા હતી. રમેશભાઈ વાગડિયાના પરિવારજનોને એમના મોભીના ગયાથી એક અડીખમ વડીલને ગુમાવ્યાનો ચોક્કસ એમને દુઃખ અને ખાલીપો હશે. આપણે સૌ સમાજજનો એવી પ્રાર્થના કરીએ કે એમના પરિવારને શક્તિ આપે અને આપણને પણ એવી શક્તિ આપે કે આપણા પૂર્વજોએ જે પથ દર્શાવ્યો છે, જે કંઈ બાબત આપણા સમક્ષ મૂકી છે અને આદેશ કર્યો છે, એ આદેશને નિભાવવાની શક્તિ રમેશભાઈ જેવી જ શક્તિ, જેવો જ ઉર્જા, એના જેવી જ જગતો જેહત આપણા સૌમાં આવે, એ જ એના માટેની સાચી શ્રદ્ધાંજલિ ગણાશે.
આજે રમેશભાઈને આપણે સૌએ અચાનક ખોઈ દીધા છે. બહુ વહેલી અને વસમી ચીર વિદાય આપણા વચ્ચેથી લીધી છે. એવા રમેશભાઈ, આપ અમારા જીવનમાં, અમારા સમાજમાં સમગ્ર રીતે અમારી સાથે જ છો એવું અમે અનુભૂતિ કરીશું. આપને હર હંમેશ યાદ રાખીશું અને આપના કાર્યને હંમેશા આગળ ધપાવીશું. એ જ ભાવ સાથે આપને અમે શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ. જય લક્ષ્મીનારાયણ, જય મા ઉમિયા.
ઓમ શાંતિ. જે આખી જિંદગી સમાજને જગાડવા માટે જાગ્યા, આજે એ મોક્ષની ચાદર ઓઢીને પ્રભુના ખોળામાં પરમ શાંતિ પામી ગયા. આજે આપણે માત્ર એક વ્યક્તિને નહીં પણ એક વિચારધારા, એક યુગ પુરુષને ગુમાવ્યા છે. જ્યારે આપણો સમાજ સંક્રમણ કાળથી પસાર થઈ રહ્યો હતો, કે જ્યારે વિધર્મીઓને મવાળોની ઘૂસણખોરી સામે બોલવાની કોઈની હિંમત ચાલતી નહોતી, ત્યારે એક સિંહ ગર્જના ગુંજી ઉઠી અને એ હતા આપણા rameshbhai vagadiya. તે કપરા સમયે હિંમતભાઈની સાથે મળીને રમેશભાઈએ જે અલખ જગાડી એ ઇતિહાસમાં સ્વર્ણ અક્ષરે લખાશે. ભારતભરમાં ફરીને આશરે પાસઠ જેટલી જાગૃતિ સભાઓ કરી અને સુતેલા સમાજને જગાડ્યા અને કચ્છ કડવા પાટીદાર સનાતની જ્ઞાતિની ચોથી ક્રાંતિના મંડાણ કર્યા. તેમની જાગૃતિની મશાળ એટલી પ્રબળ હતી કે આજે વિધર્મીઓ પણ એમના બાહ્ય રૂપે સનાતની ગણાવવા વધુ પ્રબળ પ્રયાસો કરવા મજબૂર બન્યા છે. રમેશભાઈ એટલે એક સિંહ ગર્જના, એક ડણક શાંત થઈ ગઈ. જ્યારે સમાજમાં અંધકાર હતો, વિધર્મીઓ અને ધાર્મિક દૂષણો આપણા ઉંબરે આવીને ઊભા હતા અને કોઈને બોલવાની હિંમત નહોતી ચાલતી, ત્યારે એમની સામે ઝઝૂમનાર અને સનાતન ધર્મની ધ્વજા લઈને નીકળનાર યોદ્ધા એટલે એ રમેશભાઈ. આજે સમાજ જે ગૌરવભેર મસ્તક ઊંચું રાખીને ચાલે છે તે રમેશભાઈના સંઘર્ષ અને પરસેવાનું પરિણામ છે. એમની વિદાયથી સમાજને જે ખોટ પડી છે તે શબ્દોમાં વર્ણવી શકાય તેમ નથી. જાણે સમાજ ઉપરથી એક સુરક્ષા કવચ હટી ગયું તેવી લાગણી થાય છે. રમેશભાઈની સાચી શ્રદ્ધાંજલિ એ જ છે કે આપણી આવનારી પેઢી તેમના બલિદાન અને સંઘર્ષને ક્યારેય ન ભૂલે. વિધર્મીઓના બનાવટી પ્રચારમાં ફસાયા વગર અડગ રહીને સનાતન ધર્મના માર્ગે ચાલવું એ જ એ દિવ્ય આત્માને શાંતિ સાચી આપશે.
આજે સમાજની આંખ ભીની છે, કારણ કે આજે આપણે માત્ર એક આગેવાન નહીં પણ એક યુગ પુરુષને ગુમાવ્યા છે, જેમણે પોતાનું જીવન સમાજની માટે હોમી દીધું હતું. રમેશભાઈ ભલે દેહથી વિદાય થયા, પણ તેમના વિચારો સદાય જીવંત રહેશે. સનાતન ધર્મના પ્રખર સેનાની અને કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજના ગૌરવ સમાન શ્રી રમેશભાઈ માવજીભાઈ વાગડિયાના દુઃખદ અવસાનથી સમગ્ર સમાજ શોકમગ્ન છે. પ્રભુ તેમના દિવ્ય તેમજ તેજસ્વી આત્માને પોતાના શ્રી ચરણોમાં અખંડ સ્થાન આપે અને સમગ્ર સમાજને આ વજ્રઘાત સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના. ઓમ શાંતિ શાંતિ શાંતિ.